rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે આજે શહેરના બિલ્ડરો અને મનપાના અધિકારીઓ વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મનપાના અધિકારીઓએ બિલ્ડરોને મજૂરોની સેફટી અંગે સૂચના આપી હતી. થોડા દિવસ અગાઉ જ મનપાની જ બિલ્ડિંગમાં કામદારો સેફટી વગર કામગીરી કરતા હોવાનો video સામે આવ્યો હતો. એ સિવાય બાંધકામ સાઇટ પર કામ કરતો એક મજૂર લિફ્ટમાં ફસાયો હોવાનો પણ બનાવ બન્યો હતો. ત્યારે મજૂરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ બેઠક બોલાવવામાં આવી હતી. મુદ્દે ચર્ચા થઈ છે.
આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, ટીપીઓ શ્રી દ્વારા અમને rajkot બિલ્ડર એસોસિએશનની ટીમ, સિવિલ એન્જિનિયર એસોસિએશનની team, government contractor, private contractor અને તમામ એન્જિનિયરોની એક બેઠક બોલાવવામાં આવી હતી. ખાસ મુદ્દો એ હતો કે બાંધકામ સાઇટ ઉપર જે મજૂરો કામ કરે છે એની સેફ્ટીને લઈને government ચિંતિત છે, રાજ્ય સરકાર ચિંતામાં છે, કેન્દ્ર સરકાર ચિંતામાં છે કે એની સેફ્ટી પૂરેપૂરી પડે અને જળવાય એના લઈને મિટિંગ બોલાવવામાં આવી હતી. સાઇટ ઉપર મજૂરો હાથમાં ગ્લોવ્સ પહેરે, સેફ્ટી બેલ્ટ બાંધે, માથે હેલ્મેટ પહેરે અને એ એનો કડક અમલ થાય એના માટે કોન્ટ્રાક્ટરોને કોર્પોરેશન દ્વારા તાકીદ કરવામાં આવ્યું હતું. બિલ્ડરોને કે પણ કહેવામાં આવ્યું હતું. પણ અમે પણ કીધું છે કે અમે અમારા માટે પણ એ ચિંતાનો વિષય છે. અમે લોકો વારંવાર સમજાવવા છતાં, બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો સમજાવવા છતાં મજૂરો એને હાથમાં ગ્લોવ્સ કે માથે હેલ્મેટ નથી પહેરતા, સેફ્ટી બેલ્ટ નથી પહેરતા અને કોર્પોરેશન દ્વારા સૂચના આપવામાં આવી છે. એટલે હજી અમે ટ્રાય કરશું, મહેનત કરશું કે આ તમારા માટે છે, તમે આ પહેરો તો સારું છે. એટલે ટૂંક સમયમાં અમે એક લેટર કોર્પો અમારા એસોસિએશનમાં ફોરવર્ડ કરશું અને આ બધા માટે જાણ પણ કરશું અમે. હા, અમે રાજ્ય સરકાર દ્વારા મજૂર રેન બસેરા કરીને એક પ્રોજેક્ટ કરવામાં આવશે એવું અમને જાણવા મળ્યું છે. અત્યારે ખૂબ સારી બાબત છે, કારણ કે સાઇટ ઉપર જે મજૂરો રહેતા હોય એ એક ઝૂંપડા બનાવીને રહેતા હોય, ટેમ્પરરી એના સ્ટ્રક્ચર હોય. એટલે જો રાજ્ય સરકાર આ બનાવી દે તો ખૂબ સારી બાબત કહેવાય. એને પાકું એક ઘર મળે અને મજૂરને જે એક માનવને એમ થાય કે પ્રોપર ટોયલેટ મળે, એને પ્રોપર છતવાળું એક ઘર બને અને તો એ ખૂબ સારી એક બાબત કહેવાય. એટલે અમે એ નિર્ણયને આવકાર્યો છે અને વહેલામાં વહેલી તકે એ રાજ્ય સરકાર જો રેન બસેરા બનાવી દે તો પચાસ ટકા આનું સમાધાન સમસ્યાનું ત્યારે થઈ જાય એવું મને લાગે છે. ના, અત્યારે આ મિટિંગમાં એ ચર્ચા નથી થઈ, પણ એ પણ એક ચિંતાનો જ વિષય છે કે city મોટું થતું જાય છે, ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, પાર્કિંગ મળતા નથી. જીડીસીઆરમાં જે પાર્કિંગ પ્રોવાઈડ કરવાનું લખ્યું છે સરકારે, એના કરતાં બિલ્ડર વધારે પાર્કિંગ આપે છે. છતાં પણ પ્રોજેક્ટને એક બે વર્ષ, ત્રણ વર્ષ થાય, આખા પ્રોજેક્ટમાં તમામ ઓફિસો ભરાઈ જાય અથવા આખો રેસિડેન્શિયલ ભરાઈ જાય ત્યારે પાર્કિંગ ઓછું જ પડતું હોય છે, કારણ કે લોકો પાસે અત્યારે સુખ સુવિધા વધતી જાય છે, ગાડીઓ લેતા જાય છે, ફોર વ્હીલ, ટુ વ્હીલ. આપ જુઓ છો, આપ આંકડા વાંચો છો, કેટલા બધા છૂટે છે. એટલે એ પણ એક ચિંતાનો વિષય છે. એમાં પણ આગળ અમે ઓથોરિટી હારે બેસીને આનું કંઈક નિકાલ આવે એવું કંઈક અમે ટ્રાય કરશું.